પૂજ્ય મોની બાપુની જય. પૂજ્ય ભગવતીદાસ બાપુના ચરણોમાં પણ વંદન. આજે આપણી વચ્ચે બે કહેવાય ને સંતોના મિલન, એટલે આપણા આ પાવન ધરા ઉપર આપણી આંખોને આપણી આત્મા પવિત્ર હશે એટલે બે ખૂબ પાવન સંતોના એક સાથે દર્શન થાય છે. પૂજ્ય ભગવતીદાસ બાપુ અને બાપુના આમંત્રણને માન આપીને રાજકોટથી પધારેલા ખાસ આત્મયોગી શ્રી ઓમ દાદા, જે સ્થાપક છે ઓમકારા આર્મી, ઓમ દાદા ફાઉન્ડેશન, સનાતન ધર્મ માટે ખૂબ ઊંડાણપૂર્વકનું કામ કરે છે. ઘરે ઘરે ઓમ, જે આપણું મૂળ ઓમ છે એ તરફ બધા લોકો પાછા ફરે. એ દાદાએ, ઓમ દાદાએ બીડું ઝડપ્યું છે અને પૂજ્ય બાપુના આગ્રહથી આજે આ કથામાં ઓમ દાદા પધારે, તો એનું પણ બાપુ અને પરિવાર સ્વાગત કરે છે. દાદાને વિનંતી કરીશ કે આજે પાવન પ્રસંગમાં આપણને આશીર્વાદ આપે.
ઓમ સર્વને જય મહાદેવ. પરમ વંદનીય ભગવતીદાસજી બાપુને પ્રણામ. આજે શિવકથાનો લાભ મળ્યો, ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સર્વને એવું કહેવા માંગુ છું ખૂબ જ ટૂંકમાં કે આપણે ધર્મ અને કર્મના પથથી ખૂબ જ ભ્રષ્ટ થઈ રહ્યા છીએ. આપ સૌ ખૂબ જ ભાગ્યશાળી છો, ભગવાનના અને સંતોના સાનિધ્યમાં છો. તો આજથી આપણે આપણા ધર્મ સનાતન તરફ, એની સંસ્કૃતિ તરફ, સંતોના માર્ગદર્શનમાં અને આપણી મૂળ પરંપરાઓને ફરી વખત યાદ કરી ચાલવાનું ચાલુ કરીએ, જેથી કરીને આપણા ઘર પરિવારમાં જે કંઈ સુખ શાંતિની ખોટ આવી છે એ ખોટ દૂર થાય. અન્ય ધર્મોમાં ભટકવાનું બંધ કરી અને સ્વ તરફ, આપણા સનાતન તરફ આગળ વધીએ. સૌને ઓમ ઓમ ઓમ.
બોલી શિવ મહાપુરાણ કી જય. એ મંગલ આરતી ઉતારું મારા નાથની રે. એ મંગલ આરતી ઉતારું મારા નાથની રે. એ મારા નાથની રે, ભોળા નાથની રે. એ મારા નાથની રે, ભોળા નાથની રે. એ મંગલ આરતી ઉતારો મારા નાથની રે. એ પેલી આરતી તે સોમનાથ થાય છે રે. એ પેલી આરતી તે સોમનાથ થાય છે રે. એ ત્યાં તો મહાદેવના દર્શન થાય છે. એ ત્યાં તો મહાદેવના દર્શન થાય છે રે. એ મંગલ આરતી ઉતારો મારા નાથની રે. એ બીજી આરતી તે ગિરનાર થાય છે રે. એ બીજી આરતી તે ગિરનાર થાય છે રે. એ ત્યાં તો દત્તાત્રેયના દર્શન થાય છે રે. એ ત્યાં તો દત્તાત્રેયના દર્શન થાય છે રે. એ મંગલ આરતી ઉતારો મારા નાથની રે. એ ત્રીજી આરતી તે અયોધ્યામાં થાય છે રે.
એ ત્રીજી આરતી તે અયોધ્યામાં થાય છે રે. એ ત્યાં તો રામચંદ્રના દર્શન થાય છે રે. એ ત્યાં તો રામચંદ્રના દર્શન થાય છે રે. એ મંગલ આરતી ઉતારું મારા નાથની રે. એ ચોથી આરતી તે સાજિયામાં થાય છે રે. એ ચોથી આરતી તે સાજિયામાં થાય છે. એ ત્યાં તો ગુરુજીના દર્શન થાય છે રે. એ ત્યાં તો ગુરુજીના દર્શન થાય છે રે. એ મંગલ આરતી ઉતારું મારા નાથની રે. મારા નાથની રે, ભોળાનાથની રે. મારા નાથની રે, ભોળાનાથની રે. એ મંગલ આરતી ઉતારો મારા નાથની રે. એ મંગલ આરતી ઉતારો મારા નાથની રે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ભગવાન કી, રામચંદ્ર ભગવાન, અયોધ્યા રામ લલ્લા કી, રામકૃષ્ણ દેવ, પવન સુત હનુમાનજી મહારાજ, ઉમાપતિ મહાદેવ કી, રમાપતિ રામચંદ્ર કી, વૃંદાવન કૃષ્ણ બલદેવ શ્રી વાક્યાવીર હનુમાનજી મહારાજ ગિરનાર ગુરુદત્ત મહારાજ ગિરનાર નિવાસી અંબે માત ગૌ માત ભારત માતા પરમ પૂજ્ય સદગુરુ મુનિ બાપુની પરમ પૂજ્ય સદગુરુ હરિદાસ પરમ પૂજ્ય સદગુરુ શ્રી ધર્મદાસ પરમ પૂજ્ય સદગુરુ સંતદાસ શિવ મહાપુરાણ સર્વે ભેખધારી ભગવાન આજ કે આનંદ ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
કી જય, કી જય, કી જય, કી જય, મહારાજ કી જય, કી જય, જય. કી જય. મહારાજ કી જય. કી જય. કી જય. કી જય. કી જય. જય. બાપુની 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 જય. કી જય. કી જય. કી જય.
હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ.